નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે સંખ્યા પદ્ધતિમાં દાખલા પ્રકાર છે 2, સંખ્યાઓના વર્ગોના અને ગણોના સરવાળા આધારિત દાખલા. તો અહીં કેટલાક વર્ગો આધારિત જે દાખલા છે તો એ દાખલા અહીં આ વિડીયોમાં જોઈશું. હવે અહીં આપણને રકમ આપેલી છે કે 20નો વર્ગ વત્તા 21નો વર્ગ વત્તા 22નો વર્ગથી લઈને 70ના વર્ગ સુધીના જે છે તેનો સરવાળો કેટલો થાય? એટલે કે 20ના વર્ગથી લઈ 70ના વર્ગ સુધીનો જે સરવાળો છે તો એ કેટલો થશે? તો સૌપ્રથમ અહીં મિત્રો આપણે શું કરશું? તો જે વર્ગોનો સરવાળો છે, શું છે? તો વર્ગોનો સરવાળો છે, તો એનું આપણે અહીં સૂત્ર જોઈશું. વર્ગોના સરવાળાનું સૂત્ર શું છે? તો એન કૌંસમાં એન પ્લસ વન. શું? તો એન કૌંસમાં એન પ્લસ વન, બીજા કૌંસમાં ટુ એન પ્લસ વન કૌંસ પૂરો, છેદમાં 6. તો વર્ગોનો જ્યારે સરવાળો શોધવો હોય ત્યારે શું સૂત્ર મૂકવાનું? તો એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો, બીજા કૌંસમાં ટુ એન પ્લસ વન કૌંસ પૂરો, છેદમાં 6. હવે જ્યાં મિત્રો એન છે ત્યાં શું મૂકી દઈશું? તો 70 મૂકી દઈશું. જ્યાં એન છે ત્યાં શું મૂકીશું મિત્રો? તો 70 મૂકીશું. તો આ 70 મૂકી દઈએ. આ 70 કૌંસમાં 70 વત્તા 1 કૌંસ પૂરો, બીજા કૌંસમાં 2 એટલે કે 2, કૌંસમાં આ એનની જગ્યાએ 70 કૌંસ પૂરો પ્લસ આ 1 કૌંસ પૂરો, છેદમાં આપણે લઈશું 6. શું કર્યું? તો જ્યાં એન હતા ત્યાં શું કરી દીધું? તો 70 મૂકી દીધા. હવે શું કરીશું? તો આ 70 છે, તો આ 70, આ 70 વત્તા 1 તો શું લઈ લઈશું? તો 71 ગુણ્યા શું કરી દઈશું? ગુણ્યા 70 દુ શું થશે? 70 દુ એટલે કે 7, આ 7 લઈએ અને આ 2 લઈએ, એનો ગુણાકાર તો 7 દુ થશે 14. કેટલા થશે? 14. અને આ પાછળ 0 લગાડીએ એટલે કે 140. તો 140 વત્તા 1 તો કેટલા થશે? 141. છેદમાં આ 6 છે એ 6 મૂકી દઈએ. હવે શું કરી દઈએ? તો આ જે 6 છે તો 6ના બે ભાગ પાડી દઈએ. તો આ 70 ગુણ્યા 71 ગુણ્યા 141. આ 6 છે તો કઈ રીતે લખી શકીએ? તો 2નો ઘડિયો 3, એટલે કે 2 3 6. તો આ બે શું કર્યા? ભાગ પાડી દીધા. હવે આ 70 છે તો શું કરીશું? તો 35નો ઘડિયો 2 સુધી બોલીએ તો 70 આવે. એ જ રીતે આ કેટલા છે? તો 141. કેટલા છે? તો 141 ભાગે આપણે 3 કરી દઈએ તો આ 141 છે 3, તો શું થશે? તો 3 4 12 થશે. હવે 14માંથી 12 જાય તો કેટલા બચશે? 2. આ 1 ઉતારી દઈએ. હવે કરીએ આ કેટલા થયા? તો 21. તો 3 7 21. કેટલા? તો આ 21. તો ત્રણે શું થશે? અહીં આપણે શું લઈશું? તો 47 લઈશું. શું લઈશું? તો 47 લઈશું. હવે જે બચ્યું એ લખી લઈએ, એટલે કે આ 35 ગુણ્યા 71 ગુણ્યા આ 47. તો આ 35 અને 71નો આપણે સૌપ્રથમ ગુણાકાર કરીશું. તો આ 35 ગુણ્યા આપણે 71 કરીએ તો આ બંનેનો ગુણાકાર કરીએ તો ચોકડી ગુણાકાર શાની? તો ચોકડી ગુણાકારની રીતે આપણે કરીશું, એટલે કે વૈદિક ગણિતની જે ટ્રીક છે ચોકડી ગુણાકારની વૈદિક maths ની, તો એ પ્રમાણે આપણે કરીએ. તો આ ફર્સ્ટ સ્ટેપ, આ સેકન્ડ સ્ટેપ, પછી આ છે થર્ડ સ્ટેપ. મતલબ કે આ 5, આ 1, આ 3, 1, 7, 5, આ 3 અને આ 7. એટલે આ ફર્સ્ટ સ્ટેપ છે, એટલે કે 5 અને 1નો, આ 5 અને 1નો ગુણાકાર કરીએ તો 5 એકા કેટલા થશે મિત્રો? તો થશે 5. એ 5 અહીં લખી લઈએ. પછી છે બીજું સ્ટેપ, એટલે કે આ ચોકડી ગુણાકાર છે વચ્ચેનો, એટલે કે આ 3 ગુણ્યા 1, આ 3 ગુણ્યા 1 કરીએ, 3 એકા તો 3 થશે. પછી છે આ 7 ગુણ્યા 5, એટલે કે આ 7 અને 5, તો આ 7 ગુણ્યા 5, 7 પંચ્યા તો થશે 35. બંનેનો શું કરીએ? સરવાળો કરીએ. 5 ને 3 કેટલા થશે? 8. કેટલા થશે મિત્રો? 5 ને 3 થશે 8. અને આ 3ના આપણે લખી લઈએ આ 3. હવે જે અહીં જે એકમ છે, આ એકમમાં શું છે? એકમમાં તો 8 છે, તો એ 8 અહીં લખીશું અને આ જે દશકમાં છે એ આગળ વધી તરીકે લઈશું. હવે આ લાસ્ટ સ્ટેપ છે, એટલે કે 3 ગુણ્યા 7 કરીશું. તો 3 7 તો કેટલા મળશે? 21. આનો સરવાળો કરી દઈએ, 3 ને 1 4, 2ના 2. હવે આગળ કંઈ છે તો નથી, તો આ 24 24 અહીંયા આપણે શું કરીએ? લખી લઈએ. 24 24 આપણે છે અહીં લખી લઈએ. મતલબ 35 ગુણ્યા 71 કરીશું તો કેટલા મળશે? તો 2485. કેટલા મળશે? 2485 ગુણ્યા હવે 47 કરીએ. કેટલા કરીએ? 47 કરીએ. 2485 ગુણ્યા 47 કરીએ તો આ 2485 ગુણ્યા 47, તો આ 0 4 પંચા તો 20, 20નું 0 વધી અહીંયા 2, 4 8, 4 8 કેટલા થશે? 32 ને 2 34, 34ના 4 વધી અહીં મૂકી દઈએ 3, 4 4 16 અને 3 19. કેટલા થશે? 19નું અહીં 9, અહીં વધી મૂકીએ 4 2 8 ને 1 થશે 9, વત્તા 7 પંચા તો 35. કેટલા થશે? 7 પંચા થશે 35, તો એનું 5 અહીં મૂકીએ, 3 ઉપર વધી. હવે 7 7 8 56 ને 3 59, 59નો અહીં 9 9 અને કેટલા મૂકીએ અહીંયા? તો 5. કેટલા મૂકી દઈએ? 5. 7 4 28 ને 5 કેટલા થશે? 28 ને 5 થશે 33. આ 3, આ 3, એટલે કે આ વધી 3. 7 દુ 14 ને 3 17. કેટલા થશે? તો આ 17 અહીં લખી લઈએ. આ 5, આ 9, આ થશે 7, 9 ને 7 થશે 16, 16નો આ 6 અહીંયા વધી 9 ને 1 10 ને 1 11. તો કેટલા મળશે? તો 1,16,795. તો આ રીતે વર્ગોનો સરવાળો આપણે આ જે સૂત્ર છે એ પ્રમાણે કરી અને આ જવાબ આપણે લાવી શકીએ છીએ.
આગળનો દાખલો જોઈએ મિત્રો, તો છે અહીં 1નો ઘન વત્તા 2નો ઘન વત્તા 3નો ઘન વત્તા 4નો ઘનથી લઈને 90ના ઘનનો સરવાળો કેટલો? એટલે કે 1ના ઘનથી લઈ 90ના ઘન સુધીનો સરવાળો આપણે શોધવાનો છે. એટલે અહીં આપણે ઘનોનો સરવાળો શું કરવાનો છે? તો ઘનોનો સરવાળો છે એ શોધવાનો છે. શું કરવાનો છે મિત્રો? તો ઘનોનો સરવાળો છે એ શોધવાનો છે. તો ઘનોના સરવાળાનું સૂત્ર આપણે પહેલાં જ મૂકવું પડશે. તો શું સૂત્ર છે? તો મોટા કૌંસમાં શું? તો મોટા કૌંસમાં એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો છેદમાં છે ટુ, મોટા કૌંસ પૂરા પછી કૌંસ બાર શું છે? ટુ. એટલે કે ઘનોનો સરવાળો જ્યારે શોધવું હોય તો શું કરવું પડશે? તો મોટા કૌંસમાં એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો છેદમાં બે મોટો કૌંસ પૂરો કૌંસ બાર શું વર્ગ લઈશું. હવે જ્યાં પણ એન છે તો ત્યાં શું મૂકી દઈશું? તો 90 મૂકી દઈશું. શું મૂકી દઈશું? તો 90 મૂકી દઈશું. તો આ એનની જગ્યાએ આ 90 કૌંસમાં આ 90 વત્તા એક કૌંસ પૂરો છેદમાં બે કૌંસ પૂરો મોટો કૌંસ પૂરો વર્ગ બરાબર આ 90 ગુણ્યા 90 વત્તા 1 એટલે કેટલા થશે? તો 91 થશે. કેટલા થશે મિત્રો? 91 છેદમાં બે કૌંસ બાર વર્ગ. હવે શું કરીશું અહીં? તો આ બે 45 દુ 90, શું થશે? 45 ગુણ્યા 2 કરશો તો કેટલા મળશે? તો 90 થશે. હવે આપણે કરીએ તો આ 45 ગુણ્યા 91 કૌંસ પૂરો કૌંસ બાર વર્ગ, એટલે કે 45 ગુણ્યા 91નો જે જવાબ આવે એનો શું કરવું પડશે? તો વર્ગ કરવો પડશે. હવે 45 ગુણ્યા 91 કરીએ. શું કરીશું? તો 45 ગુણ્યા 91 જે છે આપણે વૈદિક ગણિતની જે ટ્રીક છે એ પ્રમાણે અહીં કરીએ. તો આ 45 ગુણ્યા 91 છે તો વૈદિક મેથ જે ટ્રીક છે ચોકડી ગુણાકારની, તો એ પ્રમાણે કરીએ. તો આ ટ્રીક છે ચોકડી ગુણાકારની જે ટ્રીક છે તો એ પ્રમાણે આપણે શું કરીશું? આ જે ગણતરી છે એ પ્રમાણે કરીશું. તો આ 5, આ 1, 5 9 4 1, આ 4 9, તો આ 5 1. તો શું કરીશું? સૌપ્રથમ આનો આપણે ગુણાકાર કરીશું. તો 5 ગુણ્યા 1 બરાબર 5 મળશે. કેટલા મળશે? 5. એ 5 અહીં મૂકી દઈએ. પછી છે આ 4 ગુણ્યા 1, આ 4 ગુણ્યા 1, પછી 9 ગુણ્યા 5. તો આ 4 ગુણ્યા 1 બરાબર થશે 4 અને 9 ગુણ્યા 5, તો આ 9 ગુણ્યા કેટલા કરીશું? તો આ 9 ગુણ્યા 5, તો 9 9 5 કેટલા થશે? તો 45 થશે. કેટલા થશે? 45 થશે. આ બંનેનો સરવાળો કરીએ, 5 ને 4 9, 4ના 4. હવે આ જે એકમમાં 9 છે એ ક્યાં મૂકી દઈશું? અહીં મૂકી દઈશું. જે પણ એકમમાં અંકો મળશે એ અહીં મૂકતા જઈશું અને દશકના જે અંકો છે એ આગળ વદ્દી તરીકે લઈશું. હવે આ જે સ્ટેપ છે, આ પહેલું પણ પૂરું, આ બીજું પણ પૂરું. હવે આ લાસ્ટ છે, એટલે કે 4 ગુણ્યા 9, આ દશકો છે બે ઉપર નીચેના, એનો ગુણાકાર એટલે કે 4 ગુણ્યા 9 કરીશું. તો આ 4 ગુણ્યા 9, તો 9 4 થશે 36. હવે આ વધી 4 અને 36નો સરવાળો, 6 4 10નું 0, વધી 1, 3 ને 1 4, આ 40 આવે. હવે આગળ કોઈ સ્ટેપ છે નહીં, તો આ 40ના 40 અહીં મૂકી દઈશું. એટલે કેટલા મળશે? તો મળશે 40 95. કેટલા મળશે? 40 95 મળશે. એટલે કે 40 95નો આપણે શું કરવાનો છે? તો વર્ગ કરવાનો છે. કેટલું શું કરવાનું છે? તો વર્ગ કરવાનો છે. તો આ જે 40 95 છે, 40 95 ગુણ્યા 40 95. હવે મિત્રો, આ જે વૈદિક maths ની જે ટ્રીક છે, આની તો વૈદિક maths ની ટ્રીક છે બેઝ આધારિત. શાના આધારિત? તો બેઝ આધારિત જે ટ્રીક છે, તો એ બેઝ આધારિત આપણે ટ્રીકનો અહીં ઉપયોગ કરીશું. હવે આપણે અહીં બેઝ જોઈએ તો શું છે? તો 4000 છે. શું છે બેઝ? તો આ 4000 બેઝ છે. તો 4000 બેઝમાં શું છે? તો મોર બેઝ. શું? તો મોર બેઝ છે, તો એનો અહીં આપણે ઉપયોગ કરીશું. એટલે કે આ જે 4095 છે, તો એ બેઝ એનો જે મેઇન છે, એટલે કે 4000 છે, તો એના કરતાં કેટલું વધારે છે? તો 95 વધારે છે. આ 4095 ગુણ્યા 4095, તો આ 4000 જે બીજ છે એના કરતાં કેટલું વધારે છે? તો આ 95 વધારે છે. નીચે પણ 4000 જે બીજ છે એના કરતાં કેટલું વધારે છે? તો આ 95 વધારે છે. હવે આ જે બે 95 છે, તો એ બંનેનો શું કરીશું આપણે? તો ગુણાકાર કરીશું. આ 95 અને આ 95નો આપણે જે અહીં જે ચોકડી ગુણાકાર કર્યો એ પ્રમાણે જ અહીં આપણે ગુણાકાર કરીશું. તો શું કરીશું? 95 ગુણ્યા 95 કરીએ. તો આ 95 ગુણ્યા 95, એની જે ટ્રીક છે ફર્સ્ટ સ્ટેપ, પછી આ જે છે સેકન્ડ સ્ટેપ, પછી આ છે થર્ડ. આ 5 5 9 5 9 5 આ 9 5. તો આ પ્રમાણે ગુણાકાર કરીએ તો આ 5 ગુણ્યા 5 કેટલા? તો આ 5 ગુણ્યા 5 તો 25 થશે. શું થશે? 25. આ એકમ છે એ અહીં મૂકી દઈએ અને આ દશક છે એ વદ્દી તરીકે આગળ લઈ લઈએ. હવે શું છે? તો આ 9 ગુણ્યા 5, આ 9 5 9 પંચ્યા તો થશે 45. આ 9 ગુણ્યા આ 5 45. આ 9 ગુણ્યા 5 એ પણ થશે 45. તો આ વદ્દી આ 45 અને આ 45નો સરવાળો કરીએ, 5 ને 5 10 ને 2 12નો બગડો, વદ્દી 1, 4 ને 4 8 ને 1 9. હવે આ 92 મળ્યા છે, તો 92માં જે એકમ છે એ ક્યાં મૂકી દઈએ? તો એ એકમ છે અહીં મૂકી દઈએ. આ જે 9 છે એ આગળ આપણે વદ્દી તરીકે લઈ લઈએ. હવે આ લાસ્ટ સ્ટેપ છે, તો 9 ગુણ્યા 5 કરીશું. કેટલા? સોરી, આ 9 ગુણ્યા 9 કરીશું. કેટલા કરીશું? તો 9 ગુણ્યા 9. તો આ વદ્દી અને આ 9 ગુણ્યા 9 તો કેટલા મળશે? 81. હવે આ વદ્દી અને આ 81નો સરવાળો એટલે 9 ને 1 10નું 0, વદ્દી 1, 8 ને 1 9. હવે આગળ કોઈ અંક આપેલા નથી, એટલે કે આ 90 છે એ અહીં મૂકી દઈએ. શું કરીએ? અહીં મૂકી દઈએ. મતલબ આ 95 ગુણ્યા 95નો જવાબ શું મળશે આપણને? તો 90 25 મળશે. શું થશે? 90 25 મળશે. હવે આ તમે મિત્રો 90 25 જે અહીં આ 95 ગુણ્યા 95નો છે એ તમે અહીં જવાબમાં આજે એકમ, દશક, સો અને હજારમાં જોઈ શકો છો. અહીં આપણને ફક્ત અડધો જ જવાબ મળેલો છે, તેમ છતાં એ અહીં આપણને એકમ, દશક, સો, હજાર એટલે કે અહીં જે વિકલ્પ એ આપેલો છે તેમાં આપણને આ 90 25 જોવા મળે છે. મતલબ શું થશે? આ એ જવાબ છે એ જ સાચો જવાબ હશે, એટલે કે અડધી જ ગણતરીમાં આપણને જવાબ મળી જશે. તો આ આપણે જે ટ્રીક કરી તો એ કઈ છે? તો મોર બેઝ. શું? તો મોર બેઝ જે વૈદિક ગણિતની છે, મલ્ટિપ્લિકેશન મોર નિયરેસ્ટ મોર બેઝ છે, તો એની આપણે અહીં ટ્રીકનો ઉપયોગ કરેલ છે, તો આપણને આ જવાબ મળી જાય છે. અહીં આપણે 90 25 આપેલા છે, તો એ અડધો જ જવાબ અહીં મળી જાય છે. તેના પરથી આપણે આ વિકલ્પ છે એ પસંદ કરી શકીએ છીએ. 15નો ઘન વત્તા 16નો ઘન વત્તા 17નો ઘનથી લઈને 60ના ઘનનો સરવાળો કેટલો? એટલે કે અહીં ક્રમિક સંખ્યાઓ આપેલી છે, 15થી તે 60 સુધીની જે સંખ્યાઓ છે તો એ સંખ્યાઓનો ઘન છે, તો એ ઘનોનો સરવાળો શોધવાનો છે. અહીં આપણને એ, બી, સી અને ડી આપેલ છે. હવે ઘનોનો સરવાળો છે, તો ઘનોના સરવાળાનું સૂત્ર મૂકીશું.
તો ઘનોનો સરવાળો. તો આ ઘનોનો સરવાળો છે એનું સૂત્ર થશે મોટા કૌંસમાં એન નાના કૌંસમાં એન પ્લસ 1 છેદમાં 2 મોટો કૌંસ પૂરો વર્ગ. ઘનોનો સરવાળો સૂત્ર થશે મોટા કૌંસમાં એન કૌંસમાં એન પ્લસ 1 કૌંસ પૂરો છેદમાં 2 કૌંસ પૂરો 12 એનો વર્ગ. હવે આગળ જોઈએ તો આ જ્યાં એન દેખાય છે તો ત્યાં શું મૂકી દઈશું? તો 60 મૂકી દઈશું. એટલે કે આ 60 કૌંસમાં 60 વત્તા 1 છેદમાં 2 મોટો કૌંસ પૂરો કૌંસ બાર વર્ગ બરાબર. આજે આ 60 ગુણ્યા કેટલા કરીશું? 60 વત્તા 1 એટલે કે 61 છેદમાં 2 મોટો કૌંસ પૂરો 12 વર્ગ. હવે આ શું કરીશું? તો 2 30 દુ 60 કેટલા કરીશું? તો 30 દુ 60 કરીશું. હવે આ 30 ગુણ્યા 61 કૌંસ પૂરો એનો વર્ગ કરીશું. હવે મિત્રો અહીં આપણે 30 ગુણ્યા આ જે 61 છે તો એનો આપણે શું કરીશું? તો ગુણાકાર કરીશું. આ જે છે 30 ગુણ્યા 61 અથવા તો 61 ગુણ્યા 30 કરીએ તો અહીં આપણે કરીએ 61 ગુણ્યા આ 30. હવે આ 0 છે તો મિત્રો શું કરીએ? એને સાઈડ પર રાખીએ એટલે શું દેખાશે આપણને? તો 61 ગુણ્યા 3 જ દેખાશે. હવે આ 3 ગુણ્યા 1 કરીએ તો 3 એકા તો 3, 3 6 તો 18, આ 183. હવે આ જે સાઈડ પર મૂકેલો 0 છે અહીં મૂકી દઈએ એટલે કે શું થશે? તો 30 ગુણ્યા 61નો જવાબ શું મળશે? તો 18 30નો વર્ગ શું મળશે? 1830નો વર્ગ અહીં આપણને મળશે. શું મળશે? તો 1830નો વર્ગ અહીં આપણને મળે છે. હવે શું કરીએ? તો આ 1830 ગુણ્યા 1830 એટલે કે 1830 ગુણ્યા 1830 કરીએ. હવે તમે અહીં જોઈ શકો છો એકમમાં અહીં 0 છે, અહીં 0 છે. એ હમણાં શું કરીએ? સાઈડ પર મૂકી દઈએ એટલે કે અહીં આપણને શું મળશે? ફક્ત ને ફક્ત 183 ગુણ્યા 183. કેટલા મળશે? તો 183 ગુણ્યા 183. હવે મિત્રો અહીં આપણે શું કરીશું? તો જે 3 ડિજિટ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે વૈદિક ગણિતની ચોકડી ગુણાકારની, તો એ ટ્રીકનો ઉપયોગ કરીશું. તો કઈ રીતે છે? તો આ ફર્સ્ટ સ્ટેપ એટલે કે 3 3 બંનેનો ગુણાકાર, પછી છે બીજું સ્ટેપ શું છે? તો આ ચોકડી ગુણાકાર, એટલે કે આ 8 અને 3 અને આ 8 અને 3. પછી શું આવશે મિત્રો? તો પછી આવશે આ રીતે, એટલે કે આ 1, આ 3, આ 1, આ 3, આ 8 અને 8, એટલે કે આ 8 અને 8. અને લાસ્ટમાં છે શું આવશે લાસ્ટમાં? તો આ બંનેનો ગુણાકાર કોનો? તો આ ચોકડી ગુણાકાર થશે આ 1 અને 8નો, આ 1 8, આ 1 8નો અને છેલ્લે થશે આ 1 અને 1નો. એટલે કે આ first step, second, third, four અને ફાઇવ સ્ટેપમાં આપણે ગુણાકાર કરવો પડશે. હવે કરીએ તો અહીં આ 3 ગુણ્યા 3 કરીએ મિત્રો, કેટલા કરીએ? તો આ 3 ગુણ્યા 3, 3 3 કેટલા થશે? તો 9 થશે. કેટલા થશે? આ 9 થશે. હવે શું કરીએ? તો આ બે જે 0 હતા એ અહીં મૂકી દઈએ, પછી આ 9 મૂકીએ. હવે તમે વિકલ્પ ચેક કરી શકો છો. તો અહીં તમે જુઓ, એકમમાં 0, દશકમાં 0 અને અહીં 9. તો અહીં શોર્ટમાં જ તમે અહીં જવાબ મેળવી શકો છો. તો તે શું આવશે? તો આ એ વિકલ્પ છે એ તમારો જવાબ અહીં થશે. તો આ જે ગણતરી છે એ પૂરી કરી લઈએ. તો આ 3 3 તો કેટલા થશે? તો આ 9 મૂક્યા પછી શું કરીએ? ચોકડી ગુણાકાર, એટલે કે 8 ગુણ્યા 3, તો 8 3 કેટલા થશે? 8 3 થશે 24. આ 8 3 પછી આ બીજા 8 3 છે એ પણ થશે 24. આ બંનેનો સરવાળો કરીએ, 4 ને 4 8, 2 ને 2 4, આ 48 આવ્યા. જેમાં 8 છે એ અહીં મૂકીએ. તમે અહીં જોઈ શકો છો આપણને આ 8 મળ્યા. હવે આ 4 છે તો શું કરીશું? તો આગળ વધી તરીકે લઈશું. આ 4ને શું આગળ વધી તરીકે લઈશું, એટલે કે આ ફર્સ્ટ સ્ટેપ ખતમ, આ બીજો સ્ટેપ ખતમ. હવે ત્રીજો સ્ટેપ આવે છે. ત્રીજો સ્ટેપ શું છે? તો આ ત્રણેય જે ડિજિટ છે એનો ચોકડી ગુણાકાર કરીશું. એટલે કે અહીંયા શું કરીશું? તો અહીં જોઈ શકો છો 1 ગુણ્યા 8, આ 1 ગુણ્યા એટલે કે સોરી આ 1 ગુણ્યા 3, આ 1 અને 3નો ગુણાકાર કરીશું. શું કરીશું? 1 અને 3નો ગુણાકાર કરીશું. આ 4 વધી અહીં મૂકી દઈએ, 1 ગુણ્યા 3, તો 1 3 કેટલા થશે? 3. આ 1 અને 3નો ગુણાકાર, પછી છે આ 1 અને 3નો ગુણાકાર, તો આ 1 ગુણ્યા 3, 1 3 3. પછી જે આ વચ્ચે એટલે કે 8 ગુણ્યા 8, 8 ગુણ્યા 8 કરીએ તો 8 ગુણ્યા 8 બરાબર 28 28 64 થશે. આ વધી અને આ જે ત્રણેય છે બધાનો શું કરીએ? સરવાળો કરીએ. એટલે કે 4, 4 ને 3 7, 7 ને 3 10, 10 ને 4 14, 14નો આ ચોગડો અહીં વધી મૂકી દઈએ. હવે 6 ને 1 કેટલા થશે? 7. હવે આ 4 છે અહીં મૂકી દઈએ. તો આ તમે 4 જોઈ શકો છો, અહીં 4 આ મળી જાય છે. આ 7 છે વધી તરીકે આગળ લઈ લઈએ. તો આ વધી તરીકે 7 આગળ લીધા. હવે શું? તો આ 18 અને આ 18નો ચોકડી ગુણાકાર, એટલે કે આ 1 ગુણ્યા 8, આ 1 ગુણ્યા 8, તો આ 1 ગુણ્યા 8, તો 1 8 8. પછી છે આ 1 ગુણ્યા 8, તો આ 1 ગુણ્યા 8, તો 1 8 8. આ ત્રણેયનો સરવાળો વધી અને આ બે ચોકડી ગુણાકારનો, તો શું થશે? 7 અને 8 15, 7 ને 8 કેટલા થશે? 7 ને 7 14 ને 1 15, 15 ને 8 કેટલા થશે? 20. કેટલા થશે મિત્રો? 15 ને 8 થશે 23 થશે. કેટલા મળશે આપણને અહીં? તો 23 મળશે. તો આ 23 અહીં લખી લઈએ. આ જે 3 છે એ અહીં આપણે મૂકી દઈએ. આ 2 છે આગળ વધી તરીકે લઈએ. હવે લાસ્ટ સ્ટેપ શું છે? તો આ જે બે અંકો છે લાસ્ટના એમનો શું છે? તો ગુણાકાર છે. તો આ 1 ગુણ્યા 1 બરાબર 1 એકા 1, આ બંનેનો સરવાળો 2 ને 1 3. આ જે 3 છે અહીં મૂકી દઈએ. તો આ એકમ દશક સો હજાર 10,000 લાખ 10 લાખ, એટલે કે 33,48,900. તો આ 33,48,900 આપણને અહીં જવાબ મળે છે. તો મિત્રો, અહીં આપણે જે થ્રી ડિજિટ છે, જે ક્રોસ મલ્ટિપ્લિકેશનની ટ્રીક છે, એટલે કે ચોકડી ગુણાકારની જે ટ્રીક છે, એનો અહીં આપણે ઉપયોગ કરીને ઝડપી જવાબ લાવી શકીએ છીએ. તો આ વૈદિક ગણિતની આપણે જે ક્રોસ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે એનો અહીં આપણે ઉપયોગ કરીને જવાબ મેળવેલ છે. આ વિડીયો મિત્રો તમને ગમ્યો હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો તથા વિડીયોને મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરશો.